સિદ્ધેશ્વર મહાદેવની જય. બોલો ઘનશ્યામ મહારાજની જય.
બ્રહ્મા વિષ્ણુ શંકર ત્રણે ચાલિયા રે.
બ્રહ્મા વિષ્ણુ શંકર ત્રણે ચાલિયા રે.
ત્રણે દેવો માતાને મોલ આવ્યા રે.
ત્રણે દેવો માતાને મોલ આવ્યા રે.
માતાએ ઢોલિયા ઢાળ્યા રજાયું પાથરી રે.
માતાએ ઢોલિયા ઢાળ્યા રજાયું પાથરી રે.
પછી બેસાડ્યા ત્રણે દેવ સત લેવાયા સતીને આંગણે રે.
પછી બેસાડ્યા ત્રણે દેવ સત લેવાયા સતીને આંગણે રે.
રે માએ સુરતા રાખી રસોયું રાંધ્યું રે.
માએ સુરતા રાખી રસોયું રાંધ્યું રે.
પછી જમવા બોલાવ્યા ત્રણે દેવ સત લેવાયા સતીને આંગણે રે.
પછી જમવા બોલાવ્યા ત્રણે દેવ સત લેવાયા સતીને આંગણે રે.
ત્રણે દેવો કપટ રાખી બોલિયા રે.
ત્રણે દેવો કપટ રાખી બોલિયા રે.
સતી હો તો પીરસોયું ઘડે અંગ સત લેવાયા સતીને આંગણે રે.
સતી હોય તો પીરસોયું ઘડે અંગ સત લેવાયા સતીને આંગણે રે.
માએ અંગૂઠો વાળીને છાટી અંજલિ રે.
માએ અંગૂઠો વાળીને છાટી અંજલિ રે.
એવા બનાવ્યા નાના બાળ સત લેવાયા સતીને આંગણે રે.
એવા બનાવ્યા નાના બાળ સત લેવાયા સતીને આંગણે રે.
માતા સમુદ્રમાં જઈને ઊભા રહ્યા રે.
માતા સમુદ્રમાં જઈને ઊભા રહ્યા રે.
એવા જોડ્યા સમુદ્ર સામે હાથ સત લેવાયા સતીને આંગણે રે.
એવા જોડ્યા સમુદ્ર સામે હાથ સત લેવાયા સતીને આંગણે રે.
માએ આલા લીલા વાસ વડાવ્યા રે.
માએ આલા લીલા વસવાવ્યા રે.
માએ એના પારણિયા ઘડાવ્યા સત લેવાયા સતીને આંગણે રે.
માએ એના પારણિયા સત લેવાયા સતીને આંગણે રે.
રે. માએ ખીલખાપના ખોયા બંધાવ્યા રે.
એ માએ ખીલખપના ખોયા બંધાવ્યા રે.
રે માએ હીરની દોરી લીધી હાથ સત લેવાયા સતીને આંગણે રે.
માએ હીરની દોરી લીધી હાથ સત લેવાયા સતીને આંગણે રે.
રે માતા હાલતા ને ચાલતા નાખે હિચકો રે.
માતા હલતા ને ચાલતા નાખે હિચકો રે.
રે એવા કરતા રે ઘરના કામ માતા અનસુયા ઝુલાવે ત્રણે દેવને રે.
એવા કરવા રે ઘરના કામ માતા અનસુયા ઝુલાવે ત્રણે બાળને રે.
રે ત્રણે દેવી માતાને મોલ આવ્યા રે.
ત્રણે દેવી માતાને મોલ આવ્યા રે.
રે માતા દિયો અમારા ભરથાર માતા અનસુયા ઝુલાવે ત્રણે દેવને રે.
એ માતા દિયો અમારા ભરથાર માતા અનસુયા ઝુલાવે ત્રણે દેવને રે.
રે તમારા ભરથાર પોઢ્યા છે પારણે રે.
તમારા ભરથાર પોઢ્યા છે પારણે રે.
રે તમારા હોય તે ઓળખીને લો માતા અનસુયા ઝુલાવે ત્રણે દેવને રે.
તમારા હોય તે ઓળખીને લ્યો માતા અનસુયા ઝુલાવે ત્રણે દેવને રે.
રે માતા હતા એવા હોય તો ઓળખી રે.
એ માતા માતા એવા હોય તો ઓળખી રે.
રે નહીતર લાગે પૂર્વ જન્મના પાપ માતા અનસુયા ઝુલાવે ત્રણે દેવને રે.
નહીતર લાગે પૂર્વ જન્મના પાપ માતા અનસુયા ઝુલાવે ત્રણે દેવને રે.
રે માતાએ અંજલી છાટી ઋષિના નામની રે.
માતાએ અંજલિ છાટી ઋષિના નામની રે.
રે એવા પ્રગટ કર્યા ત્રણે દેવ માતા અનસુયા ઝુલાવે ત્રણે દેવને રે.
એવા પ્રગટ થયા ત્રણે દેવ માતા અનસુયા ઝુલાવે ત્રણે દેવને રે.
રે ત્રણે દેવો હાથ જોડી ઉભા રહ્યા રે.
ત્રણે દેવો હાથ જોડી ઉભા રહ્યા રે.
રે કોઈ નો આવે અનસુયાને તોલ માતા અનસુયા ઝુલાવે ત્રણે દેવને રે.
રે કોઈ નો આવે અનસુયાને તોલ માતા અનસુયા ઝુલાવે ત્રણે દેવને રે.
બોલો ઘનશ્યામ મહારાજ.
મહારાજની જય.